નવો વિવાદ સર્જો છે જેને ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ આર પાટીલે વખોડ્યું છે આ સાથે સુરતમાં ભાજપ દ્વારા સૂત્રોચ્ચાર કરીને સામ વિરોધ કરવામાં આવ્યો હતો આ અંગે પ્રદેશ અધ્યક્ષ શ્રી સુરત પત્રકાર પરિષદ જણાવ્યું કે નિવેદન રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો પ્રયત્ન કર્યો છે ચૂંટણી સમય આવવાની અદ્ય કરી લોકશાહીની પ્રક્રિયાને ડેમેજ કરવાનો પ્રયત્ન છે ભાગલા પાડો અને રાજ કરો આવી માનસિકતા કોંગ્રેસ અને તેમના નેતાની રહી છે જે આજે જનતા સમક્ષ ફરી ઉજાગર થઈ છે ભાગલા ભાગલાપાડી કોંગ્રેસને ફાયદો કરવાના મલી નિરાધા સાથે તેમનું આ નિવેદન છે તેના કારણે જનતાની લાગણી દુભાઈ છે આવા શબ્દો પ્રયોગ કરી દેશના નાગરિકો અને ભાજપના નેતાઓને પણ ઉતારી પાડવાના પ્રયત્નો કોંગ્રેસતા અનેક નેતાઓ કરી ચૂક્યા છે કોંગ્રેસ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ચાવાડા ચોકીદાર ચોર કહી ઉતારી પાડવાનો પ્રયત્ન કર્યો પણ આજે દેશના નાગરિકોનું રંગના આધારે વિભાજન કરી અખંડ ભારત સામે મોટો પ્રશ્નાર્થ કરવાનો પ્રયત્નો કર્યા છે કોંગ્રેસ ચેતવણી આપું છું કે ભાજપ કોંગ્રેસ નામ મળી નિરાદા સફળ નહીં થવા દે અને કોંગ્રેસ અખંડ ભારતને વિભાજિત કરવાનો પ્રયાસ ના કરે બીજી તરફ સુરત ભાજપ દ્વારા મિત્રોડના બેનરો સાથે સૂત્રોચ્ચાર કરીને તેમનો વિરોધ કરવામાં આવ્યો હતો આ અંગે શહેર ભાજપ પ્રમુખ નિરંજન ઝાઝમીરાએ જણાવ્યું કે ઓવરસીઝ કોંગ્રેસના અધ્યક્ષ રાહુલ ગાંધીના રાજકીય ગુરુ અને સ્વરાજ સ્વર્ગીય રાજીવ ગાંધીના ના પરમ મિત્ર સામ પિત્રોડાય જે આ દેશમાં રંગના આધારે રંગના આધારે દેશમાં વિભાજિત કરવાની જે વાત કરી છે અને એવા નિવેદનો આ છાશવારે કરતા રહે છે ખાસ કરીને ચૂંટણીનો માહોલ ત્યારે આવા નિવેદનો કરે છે આ નિવેદનનો સુરત ભાજપ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ સામ પિત્રોડાએ રાજીનામું આપી દીધું તે તેમની અંગત બાબત છે પરંતુ મોઢામાંથી નીકળેલા શબ્દો પરત ફરવા નથી રંગના આધારે તેઓ દેશને ચાર હિંસામાં વહેંચવા માંગે છે જે તેમની માનસિકતા છતી થઈ છે નમસ્કાર મિત્રો કોંગ્રેસ નેતાઓ વારંવાર આ દેશના અલગ અલગ રાજ્યોના અલગ અલગ સૌ ભાઈ બહેનોનો નાગરિકોનો એ સતત અપમાન કરતા આવ્યા છે કોંગ્રેસના નીતિકાર કે જેમના નીતિઓના આધારે કોંગ્રેસ પોતાની યુદ્ધ નીતિ કે સરકારની નીતિ પણ હતી કોંગ્રેસના વર્ષોથી સલાહકાર રહેલા ને રાહુલ ગાંધીના પિતાજી રાજીવ ગાંધીના વખતે પણ કોંગ્રેસના સલાહકાર રહેલા એવા સેમ પિત્રોડાએ જે નિવેદન કર્યું છે એમણે આ દેશના લોકોને ભાગલા પાડવાની જે નીતિ છે કે નવી નીતિ આજે જાહેર કરી છે આ દિન સુધી આપણે ભાષાના આધારે અલગ પાડવાનો પ્રયત્ન સતત કોંગ્રેસે કરતા આવ્યા ક્યારે એકતા એમણે કરી નહીં થવા દીધી નહીં આજે રંગના કારણે પ્રદેશના અલગ અલગ ભાગલા પાડવાનો અખંડ ભારતમાં તમામ નાગરિકોનામાં પણ ભાગલા પડે એવા ઈરાદા સાથે એવા બદ ઇરાદા સાથે જોડાયેલા ઇલેક્શન સમયે આવો નિવેદન કરીને લોકશાહીની આ પ્રક્રિયાને પણ ડેમેજ કરવાનો એમણે પ્રયત્ન કર્યો છે અને સાથે સાથે એમની માનસિકતા પણ ખુલ્લી પડી છે કે ભાગલા પાડો અને રાજ કરો ભાગલા પાડે એના કારણે કોંગ્રેસને ફાયદો થાય એવો મલિન ઈરાદા સાથે એમનું આ નિવેદન છે અને એ નિવેદનને કારણે સૌની લાગણી દુભાઈ છે આવા જે શબ્દો પ્રયોગ કરીને આ દેશના નાગરિકોને અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ ઉતારી પાડવાનો પ્રયત્ન એ કોંગ્રેસના નેતાઓએ કર્યો છે ભૂતકાળની વાત કરીએ તો આપણે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ માટે પણ શાહ વાળા કહીને એમને ઉતારી પાડવાનો પ્રયત્ન કર્યો હતો ચોકીદાર ચોર છે એવા શબ્દ પ્રયોગ કરીને પણ એમને ઉતારવાનો પ્રયત્ન કર્યો હતો પણ આજે તો એમણે આ દેશના નાગરિકોનું રંગના આધારે વિભાજન કરીને આ અખંડ ભારતના સામે એક મોટો પ્રસ્તાર તો ઉભો કરવાનો પ્રયત્ન કર્યો છે આ દેશના લોકો વિચારશીલ છે એમને આ કોંગ્રેસના આની પાછળનો ઇરાદો સમજાય છે અને એના કારણે લોકોમાં કોંગ્રેસ પ્રત્યે તિરસ્કારની ભાવના પણ ઊભી થઈ છે મારે આપના સૌના માધ્યમથી કોંગ્રેસ પાર્ટીના આગેવાનોને પણ ચેતવણી પણ આપવા માંગુ છું કે આવો કોઈ પણ પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી સાંખી લેશે નહીં અને આવા કોઈ પ્રયત્નને કારણે એમનો મલિન ઇરાદો પણ ક્યારેય સફળ થવાનો નથી અમે આ શ્યામ પિત્રોલાન અને આ કોંગ્રેસ આવા બેફામ નિયોગો અને વાણી સખત વિરોધ કરીએ છીએ અને આવા નિવેદનો ભવિષ્યમાં ના કરે એના માટે પણ એમને વોર્ન કરીએ છીએ ધન્યવાદ